સાવલી તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા પંચાયત સહિત નગરપાલિકા વિસ્તારમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને નગરજનોની ઉપસ્થિતિમાં ધારાસભ્ય કેતન ઇનામદારની અધ્યક્ષતામાં આ નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. Gujarat માં ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના બેનર હેઠળ નૂતન વર્ષ અભિનંદન પાઠવવા માટે સ્નેહ મિલન સમારોહ યોજાઈ રહ્યા છે. Gujarat ની જિલ્લા પંચાયત સીટ અને નગરપાલિકા વિસ્તારમાં સ્નેહ મિલન સમારોહનું આયોજન થઈ રહ્યું હોય ત્યારે સાવલીની એપીએમસી ખાતે નગરપાલિકા દ્વારા ધારાસભ્ય કેતન ઇનામદારની અધ્યક્ષતામાં સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ ગીતાબેન સોલંકી, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ચેરમેન રાજુભાઈ પટેલ, રમેશભાઈ વકીલ, કનકકાકા પટેલ, નગરપાલિકા પ્રમુખ હર્ષ પટેલ, ઉપપ્રમુખ ચેતન દવે સહિત નગરપાલિકાના સદસ્યો, ભાજપના નગર પ્રમુખ રચિત શાહ, મહિલા મોરચા સહિત ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો, વેપારી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત મહાનુભાવોએ સર્વને આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે સ્વદેશી અપનાવવા હાકલ કરી નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી અને સ્વદેશી નિર્મિત વસ્તુઓને જીવનશૈલીમાં ઉપયોગ કરવા માટે શપથ લેવડાવ્યા હતા.
જન્મે ત્યાંથી જ બધું શીખીને આવો જેવું હોતું નથી. ધીરે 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 સમય અંતરે એમને જવાબદારી મળતી હોય છે. જવાબદારીના ભાગરૂપે એ લોકો કંઈક ને કંઈક શીખતા હોય છે. કોકનું કંઈક સારું થયું હોય, કોકનું કંઈક ખોટું થયું હોય, કોકને કંઈક ખરાબ અનુભવ થયા હોય, સારા અનુભવ થયા હોય, એમાં શીખી શીખીને એ માણસ નક્કી કરતો હોય છે કે મારે શું કરવું. ભગવાન આપ સૌના પરિવારને ખૂબ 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 સુખ સમૃદ્ધિ આપે, આપ સર્વનું આરોગ્ય સ્વાસ્થ્ય અને નિરોગી રહે અને અંદર અંદર એકબીજાના મન એટલા બધા ચોખ્ખા રહે કે પડોશીની કંઈ સારું થાય અને પેલાના ઘેર લાપસી બને એવી પરમ કૃપાળુ પરમાત્મા દરેક જણના આત્માને એટલા ને એટલા જ આનંદિત થઈ અને સંભાવ આપે.
સાવલી નગરપાલિકા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે Gujarat પ્રદેશમાં જે સ્નેહ મિલન સંમેલન થઈ રહ્યા છે, તે નિમિત્તે સાવલી નગરપાલિકામાં સાવલી શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા સાવલી વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર અને સાવલી ભારતીય નગર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સ્નેહ મિલન સંમેલન રાખવામાં આવેલ છે. અને તે નિમિત્તે હું સાવલી નગરના દરેક નાગરિકો, મતદારો ભાઈઓને, સાવલી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને હું દિવાળી નિમિત્તેની શુભેચ્છાઓ પાઠવું છું અને આવનારું વર્ષ શુભદાયી, ફળદાયી નીવડે એવી શુભેચ્છાઓ આપું છું.